રોજ માલપુર બસ સ્ટેશન ખાતે માલપુરની બહુ મોટી સ્કૂલ જે કે પી મહેતા હાઈસ્કૂલ અને માલપુરના સ્થાનિક આગેવાનો સાથે આજે માલપુર બસ સ્ટેશન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેમજ આજે માલપુરના સ્થાનિક આગેવાનો તેમજ આજુબાજુના અ, જે વેપારીઓ મિત્રો છે તે બધા હાજર રહી અને બસ સ્ટેશન ખાતે સોથી પણ વધુ વૃક્ષોનું આજે વાવેતર કરવામાં આવ્યું છે અને તેનું જતન પણ કરવામાં આવશે તેવી ખાતરી પણ લેવામાં આવી છે. અને તમામ અ, જે પર્યાવરણ પ્રેમી અ, માણસો છે તે પણ હાજર રહી અને આ જે કાર્યક્રમ છે તેમાં સહયોગ આપી અને સરસ મજાનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ છે.
આજે પર્યાવરણ બચાવો કાર્યક્રમ હેઠળ એક પેડ મા કે નામ છોડમાં રણછોડ અંતર્ગત માલપુર એસટી સ્ટેન્ડ ખાતે સો એક છોડનું વાવેતર કરવામાં આવ્યું, છ એક વૃક્ષો વાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં મોડાસાથી ડેપો મેનેજર સાહેબ શ્રી, માલપુરના કંટ્રોલ પોઈન્ટ પોઈન્ટ પરથી પત્રકાર મિત્રો અને ગામના આગેવાનો તેમજ જાયન્ટ્સ ગ્રુપ માલપુરના કાર્યકરો ઉપસ્થિત રહી અને સાથે સાથે પીજી મહેતા હાઈસ્કૂલના બાળકો પણ ઉપસ્થિત રહી અને છોડ વાવવામાં આવ્યા અને છોડનું જતન કરવાની એ બધાની જોડેથી ખાતરી લેવામાં આવી. તમે આ છોડનું ધ્યાન રાખીશું અને અમે ચોક્કસ છોડ ઉછેરી એનું જતન કરીશું અને પર્યાવરણ બચાવવામાં ભાગીદાર બનીશું. જય જાયન્ટ્સ.